સુરતમાં વધી રહેલી અસામાજિક પ્રવૃત્તિઓ દૂર કરવા તેમજ શહેરીજનોને પડતી હાલાકી મુશ્કેલીઓનું ત્વરિત નિવારણ થાય તે માટે સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગ શરૂ કરાયો અને જે વિસ્તારમાંથી સો નંબર પર આવતા ફોનનું એનાલિસિસ કરી તે વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા સહિતની કામગીરી કરાશે. સુરત પોલીસે લોકોની સમસ્યા દૂર કરવા માટે નવતર પ્રયોગ હાથ ધર્યો છે. મારામારીથી લઈને ટ્રાફિકની સમસ્યા સહિતની ફરિયાદો પર પોલીસે ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને સો નંબર પર આવતા ફોનનું છેલ્લા છ મહિનાના ડેટાનું એનાલિસિસ કરવામાં આવ્યું છે અને કયા વિસ્તારમાંથી કયા પોલીસ સ્ટેશન અને કયા ટાઈમે કોલ આવે છે તેનું એનાલિસિસ કર્યા બાદ નવી કામગીરી શરૂ થશે. જે વિસ્તારમાંથી અનેક વખત આવેલા ફોન અને તે સમસ્યાને ધ્યાનમાં રાખી એ વિસ્તારના પોલીસ અધિકારી અને ધ્યાનમાં રાખીને મોબાઈલ વાન એ વિસ્તારમાં એ સમયે દરમિયાન પેટ્રોલિંગ કરશે. જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ વ્યક્તિના નામની ફરિયાદ આવી હશે તો તે વ્યક્તિને પોલીસ અટકાયત કરી તેની પૂછપરછ કરી તેના પર જરૂરી કાર્યવાહી પણ કરાશે તેમ પણ જણાવ્યું હતું.
પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજૂઆતો હોય છે, કોઈ તકલીફ પડતા હો યા એના કોઈ પોલીસ મદદ કી જરૂરત હોય યા કોઈ ઝઘડાઓ થતા હોય યા કોઈ અસામાજિક પ્રવૃત્તિ કંઈ થતી હોય યા એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતમાં હો, કંઈ ટ્રાફિક જામ હો, આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપણે પાસે એક સરસ સિસ્ટમ gujarat પોલીસ પાસે છે, જો ડાયલ હંડ્રેડ જેના બોલીએ છીએ. તો સો નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે. તો અમે એવરી ડે જો સો નંબર ઉપર જો કોલ આવે છે, લગભગ ટુ હંડ્રેડ એટી ફોરના આસપાસ એવરેજ રહે છે. બસો ચોરાસી કોલ એવરી ડે આવે છે. અમારા total thirty seven police station છે શહેરમાં, આમાં આવે છે. તો અમે જો ટીમ, ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા છ માસમાં કેટલા કોલ્સ આવી છે, આ કોલ્સ કેટલા વાગેથી કેટલા વાગે, દાખલા તરીકે રાત્રે મેં જીરો જીરો બાર વાગેથી બે વાગે, બે વાગેથી ચાર વાગે, ચારથી છ કરતાં કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ અને રાત્રે આ રીતે ચોવીસ વાગે તક, એટલે મતલબ રાતના બાર વાગે તક, અને કઈ પ્રકારના કોલ્સ આવે છે, ઝઘડા થયા, મારામારી થઈ, કોઈ તોફાન કરી રહ્યા છે, કોઈ પતિ પત્નીને મારા મારામારી થઈ રહ્યા, પડોશી ઝઘડાઓ થઈ રહ્યા છે, ટ્રાફિક નિયમન, આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે. અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા સેંત્રીસ પોલીસ સ્ટેશનમાં, કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી, આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે આપણે એના, તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું, અમે આ રીતે થઈ રહ્યા છે. તો અમે જો એક પત્રકાર કોલોની છે, પત્રકાર કોલોની પાસે જો આ પ્રકારના બનાવ બની રહ્યા છે અને આ રીતે માન લો ઉધના દરવાજા પાસે આ, તો એક specific area specific, time specific અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે આપણે એને ફોન કરે છે. આ બધી ડિટેલ્સ જો કોલ ડિટેલ અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે, રેકોર્ડિંગ થતી રહે છે, જેના લઈને છ મહિનામાં લગભગ પચાસ હજાર કોલ્સના ડેટા અમે લોકો કાઢ્યા જોઈએ. Per day two eighty four હોય તો લગભગ જો એ છ મહિનામાં લગભગ પચાસ હજારના જેટલા આશરે કોલ હોય છે. આ પચાસ હજાર કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ, ટાઈમ દીઠ, એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરે છે. તો આમાં જો બી ટ્રાફિક વગેરે હતી, કરીબ સાત આઠ હજાર કોલ્સ જો ટ્રાફિકના અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ્સ હતી, એના હટાવીને અમે લોકો થર્ટી સેવન થાઉઝન્ડ કોલ્સ એવી અમને એને બહાર નીકાળ્યા, જે પબ્લિક તરફથી જો પબ્લિકને ઇમિડિયેટ મદદની જરૂરત રહે છે, જેના અગર અમે લોકો એના ઉપર સ્પેસિફિક કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે. તો એના લઈને લગભગ સેંત્રીસ હજાર કોલ ડિટેલ્સ કાઢવામાં આવેલા છે અને એના આજે પણ અમે અમારી ક્રાઇમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓના અને બતાવવામાં આવેલા. અને આ જ ટાઈમ દાખલા તરીકે પાંડેસરા છે, પાંડેસરા રાત્રે આઠથી અગિયાર, આ આઠથી અગિયારમાં પૂરા શહેરના જો surat શહેરમાં જેટલા કોલ આવે છે એના નવ ટકા કોલ જો એક પોલીસ સ્ટેશનમાંથી આવે છે પાંડેસરામાં. પછી એના પછી અમે જોયા તો નેક્સ્ટ કોલ આવે છે ડિંડોલીમાંથી લગભગ છ સાત ટકા, ફિર છ સાત ટકા લિંબાયતમાં તો હોય છે, ફિર આમાં ઉધનામાં હોય તો કરીબ પાંચ ટકા, ફિર આમાં જો પૂના ગામમાંથી હોય છે ચાર પાંચ ટકા. આ પ્રકાર બધા પોલીસ સ્ટેશન જો અમારા હેવી પોલીસ સ્ટેશન છે, જ્યાં કોલ્સ આવે છે એરિયા સ્પેસિફિક અમે લોકો એના ઇન્ફોર્મેશન એક એક કોલ્સના ડેટા પોલીસ સ્ટેશનના પીઆઈઓને આપી અને એના પછી જો કઈ એરિયામાં કેટલા વાગે જો તકલીફો વારંવાર પડે છે એના હિસાબથી પોલીસનું ડિપ્લોયમેન્ટ અત્યારે અમે લોકો સ્ટાર્ટ કરીએ છીએ. દાખલા તરીકે આપણે વાત કરીએ કે પત્રકાર કોલોનીમાં રાત્રે આઠથી દસના વચ્ચે લગભગ એવરી ડે પુષ્કળ કોલ આવે છે, તો અમારી ગાડીઓ, પીસીઆર ગાડીઓ, અમારા પીઆઈ ડી સ્ટાફના ટીમ જો એ સેકન્ડ મોબાઈલ તે વિસ્તારમાં આ સમય પેટ્રોલિંગને સાથે સાથે વ્હીકલ ચેકિંગ કરવાના, એવા લોકોનો જો સર્ચ કરવાના જેના નામજોગ ફરિયાદો આપણા સો નંબર ઉપર લોકો આપે છે એના પકડવાના, એના ઉપર અટકાયતી પગલાં લેવાના, સાથોસાથ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ તો એના ઉપર એક્શન લેવાના. અને પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમો, એસઓજીની ટીમો, આ લોકોને બી આ જ વિસ્તારમાં આ જ ટાઈમે અને ટાર્ગેટેડ કામ આપીને જો એના ત્યાં હાજરી આ લોકો રાખશે, જેથી ધીમે ધીમે આવનાર દિવસોમાં આ બધા જો અમે જો જ્યાં અમારા પ્રોબ્લેમ છે એના ઉપર જો એક્શન લેવામાં આવશે, જેથી આવનાર સમયમાં એના રિઝલ્ટ પણ મળશે. પ્લસ અમારી જો પ્રજા છે જેના તકલીફો છે વારંવાર, કે અમે લોકો જોઈએ તો રિપીટેડ કોલ્સ બહુ આવે છે કે એવરી ડે લગભગ હા એવરી સેકન્ડ ડે એક જ જગ્યાથી એક જ પ્રકારનો પ્રોબ્લેમના કોલ્સ આવે છે. તો આવનાર અગર સાયન્ટિફિક સ્ટડી અમે લોકો જો કરી છે એના રિઝલ્ટ બી આપણાને મળશે જોઈએ અને આવનાર સમયમાં એના આપણે એના ફરક પણ જોવા મળશે, પબ્લિકને બી ખૂબ એમાં જો આરામ મળશે. અને આ જ રીતે અમે જો ટ્રાફિકના લગભગ સાત આઠ હજાર કોલ્સ કે કંઈ ટ્રાફિક જામ થતા હોય, કંઈ પુલિયા બહુ સાંકળ હોય, કંઈ મેટ્રોના કામ ચાલતા હોય, તો એવા જગ્યા ઉપર કેટલા વાગે દાખલા તરીકે દાખલા રૂપે અમે વાત કરીએ તો વરાછામાં સવારે છ સાડે છ વાગે અર્લી મોર્નિંગના પીક ટાઈમ હોય છે, જ્યારે રત્ન કલાકારો બધા ફેક્ટરી જાય છે અને પછી સાંજે છ વાગે નીકળે ત્યારે પીક ટાઈમ હોય, લેકિન અમુક ઓફિસીસ વાલે એરિયામાં સાડા દસ વાગે પીક ટાઈમ હોય. તો અલગ અલગ કઈ એરિયામાંથી કેટલા વાગે ટ્રાફિકના કોલ્સ આવે છે, આ હિસાબથી ટ્રાફિકના ડિપ્લોયમેન્ટ નએ સિરે અમે લોકો કરીશ, જેથી કે આ પ્રકારનો જો સમસ્યા આવે છે, જો અમારે કંટ્રોલના ડેટામાંથી અમે મળે છે, એના અમે લોકો સોલ્વ કરીએ. અને આ સિવાય કે જ્યાં એરિયામાંથી વધુ પ્રમાણમાં તકલીફો છે એના વધુ ફોર્સ અમે આપીએ, વધુ અધિકારીઓ આપીએ, મેન પાવરના સાથે સાથે વ્હીકલો બી એના આપીએ, જેથી કે આ અમારા જો હે લોકોનો જો તકલીફ પડે છે એના તાત્કાલિક અને ઝડપથી એના પ્રોબ્લેમના અટેન્ડ કરી શકાય અને એના ઉપર એક્શન લઈ શકાય. તો આ આજે અમે લોકો બધા જો અમારા એક મહિનાના એનાલિસિસ હતા, આજે બધા અધિકારીઓને બતાવવામાં આવેલા છે અને સાથોસાથ આ લોકો કામ કરશે. અને રાત્રિના સમયે જો આપણા પીસીઆર ગાડીઓ હોય છે, જેના રાત્રિમાં એક વાગે પછી એકથી છ સાત વાગે તક કોઈ જો હે બહુ ઓછા કોલ્સ રહે છે સો નંબર ઉપર, તો આ સમય દરમિયાન જો સ્પેસિફિક એરિયાઓ છે, રૂટો છે, નક્કી કરીને પીસીઆર ત્યાં ઊભી રહેશે, ત્યાં જો ચેકિંગ કરશે નાઇટમાં. અને સવારના ટાઈમ જો હોય છે પાંચથી સાત, જ્યારે મોર્નિંગ વોકર્સ જતા હોય તો મોર્નિંગ વોક કરે છે, તો એની સેફ્ટી સિક્યુરિટી માટે કોઈ ચેન સ્નેચિંગ નહીં બને, તો એના માટે પીસીઆરને લગાવવામાં આવશે. તો તમામ આ જો ડેટાના ઉપરથી અમે સ્પેસિફિક, કારણ કે અમુક જો મોર્નિંગ વોકર્સ આપણા ક્યારે ક્યારે ફોન કરે કે ભાઈ અમે અહીંયા નીકળ્યા તો કોઈ ચેન સ્નેચિંગનો બનાવ નહીં પડે, અત્યારે અત્યારે અહીંયા કોઈ સસ્પેક્ટેડ લોકો ફરી રહ્યા છે, તો એના કોલ્સના હિસાબથી અર્લી મોર્નિંગના ટાઈમે પીસીઆર જો ગાડીઓ છે અમારી ત્યાં રહેશે એના વિસ્તારમાં, જેથી લોકો મોર્નિંગ વોક સારી રીતે કરી શકે, બહેનો છે તો મંદિર વગેરે જાય તો કોઈ ચેન સ્નેચિંગનો બનાવ નહીં બને. તો જો પ્રોબ્લેમ.